બાળકો માટે શૈક્ષણિક કીટ ખરીદી માટે આર્થિક સંકળામણ અનુભવતા વાલીઓ માટે કપરી સ્થિતિમાં કાંઈક અંશે મદદરૂપ થવાના હેતુથી ગ્રામ ઉત્કર્ષ મંડળે આ સરાહનીય પહેલ કરી છે, જે સમાજમાં એક ઉદાહરણ કાર્ય કહી શકાય. ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબારના સભ્યના જણાવ્યા મુજબ, અમારા પાણીબાર ગામમાંથી નોકરી ધંધા કરતા મિત્રના ગ્રુપ દ્વારા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દર વર્ષે વિનામૂલ્યે સ્ટેશનરી વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત ગામમાંથી ધોરણ 10 તથા ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં ચાલુ વર્ષે ઊંચા માર્ક્સના ઉત્તીર્ણ થયેલ તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા તથા ચાલુ વર્ષે ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબારના સરકારી નોકરી કરતા કર્મચારી, અધિકારીઓ નિવૃત્ત થયેલ હોય તો તેમનું પણ સન્માનિત કરવા સહિતના કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. ધોરણ 10માં 70%થી વધુ માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયેલ જિગીષા પ્રેમલાભાઈ રાઠવા, મનીષા પરેશભાઈ રાઠવા, પ્રમિત અનુભાઈ રાઠવા, જ્યારે ધોરણ 12માંથી અરુણા કિલાસભાઈ રાઠવા, ચિરાગ મનહરભાઈ રાઠવા, ઇન્દ્રજીત અનુભાઈ રાઠવા, મેહુલ દશરથભાઈ રાઠવા, અસ્કોઈ ખુશાલભાઈ રાઠવા તેમજ ઉચ્ચ અભ્યાસ માટે સીએ ઇન્ટર પાસ હેમંત લાલજીભાઈ રાઠવાનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પાણીબાર ગામના જ નહીં પરંતુ વર્ષોથી વડોદરામાં રહેતા કર્મચારીઓ વરસનભાઈ રાઠવા, અમરસિંહભાઈ કે રાઠવા, રિકેશભાઈ રાઠવા, પ્રેમાભાઈ રાઠવા તથા બોડેલી ખાતેથી સુમનભાઈ રાઠવા, જયંતિભાઈ રાઠવા, ગોપાલભાઈ રાઠવા, પાવી જેતપુરથી મનુભાઈ ખુમાણ, સિંહભાઈ રાઠવા, ભરૂચથી લાલજીભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુર ખાતેથી છીતુભાઈ રાઠવા અને વાલસિંહભાઈ રાઠવા સહિતના ગ્રામ અગ્રણીઓ, ડેપ્યુટી સરપંચ મુકેશભાઈ રમેશભાઈ રાઠવા, એસએમસી અધ્યક્ષ ભરતભાઈ રાઠવા, ગ્રુપ આચાર્ય સલોજ વેચાતભાઈ, મનજીભાઈ રાઠવા, શંકરભાઈ વરજુભાઈ રાઠવા, અજલાભાઈ કરસનભાઈ રાઠવા, પ્રતાપભાઈ તેરસિંહભાઈ રાઠવા, અશોકભાઈ જીવણભાઈ રાઠવા, રણજીતભાઈ શંકરભાઈ રાઠવા, કનુભાઈ તેરિયાભાઈ રાઠવા તથા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રિયંકાબેન રાઠવા, મિતેશકુમાર રાઠવા, યશપાલસિંહ સોલંકી, કંચનભાઈ રાઠવા, તન્વીબેન ડામોર, અમિતાબેન વસાવા, દીપિક્ષાબેન પરમાર સહિત મધ્યાહન ભોજન સંચાલક સવિતાબેન રાઠવા તથા મોટી સંખ્યામાં ગ્રામજનો તથા શાળાના 140થી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મુકેશ રાઠવા, છોટાઉદેપુર.
આજરોજ પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર આયોજિત પાણીબાર ગામની પ્રાથમિક શાળામાં સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં શાળામાં હાજર 140થી વધારે બાળકોને ઉત્કર્ષ મંડળ આયોજિત સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવેલ છે. આજે મંડળ છે 2017થી સતત એક સેવાકીય અને ઉદાહરણરૂપ પ્રવૃત્તિ કરી રહેલ છે. આ પ્રવૃત્તિમાં આ ગામની સ્કૂલમાં અભ્યાસ કરીને બહાર રહેતા, સરકારી, પ્રાઇવેટ જોબ કરતા દરેક મિત્રોનો ખૂબ જ સારો સહકાર મળે છે. ગામ લોકો તરફથી પણ સરસ સહકાર મળે છે. કર્મચારી મિત્રો અને ગામ લોકોના સહકારથી શાળામાં ફર્સ્ટ ક્લાસ જે ઇનામ વિતરણ કાર્યક્રમ થાય છે સ્ટેશનરી, આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકોનું પણ જે વ્યવસ્થામાં મોટું યોગદાન છે. તો સર્વેના સાથ સહકારથી આજરોજ આજે સ્ટેશનરી કાર્યક્રમ વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ખૂબ જ સરસ રીતે મોટી સંખ્યામાં બાળકો, ગામ લોકો હાજર રહ્યા હતા. સર્વેનો ખૂબ ખૂબ આભાર. આવી જ પ્રવૃત્તિ અમે આગળ અવારનવાર કરતા રહેવા માંગીએ છીએ. ઇનામ વિતરણ, સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ સિવાય પણ બીજી પ્રવૃત્તિ આ મંડળ થકી અમે ભવિષ્યમાં કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી. મારું નામ સુમનભાઈ પી રાઠવા, હાલ બોડેલી કોલેજ પ્રોફેસર, મૂળ ગામ પાણીબાર.